નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે FRT કોન્ટ્રાક્ટ વિશે વાત કરવાના છીએ, કેમ કે આ FRT કોન્ટ્રાક્ટ છે તે ઘણા બધા દિવસથી છે તે ચર્ચામાં છે, તો એના વિશે આજે આપણે આ વિડીયો બનાવેલો છે. મિત્રો, FRT એટલે કે ફોલ્ટ રિકવરી ટીમ. આ ફોલ્ટ રિકવરી ટીમ શું છે કે PGVCL, UGVCL, GETCO, MGVCL, DGVCL આ બધી જે કંપનીઓ છે તેમાંથી અમુક અમુક કંપનીમાં આ એફઆરટીનો છે તે કોન્ટ્રાક્ટ લાગુ કરવામાં આવી રહ્યો છે. એફઆરટીનો કોન્ટ્રાક્ટ મતલબ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર તમને નોકરી આપવામાં આવશે અને જે તમારી ગવર્મેન્ટ પરીક્ષાઓ છે તે ઓછી લેવાશે અને ભરતીઓ પણ ઓછી થશે. હાલમાં આ FRT જે છે તે જેટકોની અંદર તો લાગુ હતું જ, પણ હવે છે તે પીજીવીસીએલ અને એમજીવીસીએલમાં પણ લાગુ કરવા જઈ રહ્યું છે. ત્યારબાદ છે તે યુજીવીસીએલ અને ડીજીવીસીએલમાં પણ લાગી જશે. એટલે ધીમે ધીમે કરીને બધી કંપનીઓમાં આ FRT છે તે કોન્ટ્રાક્ટ લાગુ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ FRT કોન્ટ્રાક્ટ છે તે લાગુ ન થાય એટલા માટે તમારે જે મિત્રો એપ્રેન્ટિસ કરેલું છે તેમને પણ થોડું થોડું જાગૃત થવું પડશે, કેમ કે જો FRT કોન્ટ્રાક્ટ લાગુ થઈ ગયો તો તમે ગવર્મેન્ટ છે તે એમ્પ્લોય બની શકશો નહીં અને ત્યારબાદ તમારે પણ કોન્ટ્રાક્ટમાં જ નોકરી કરવી પડશે. તો જો તમે અત્યારથી જ થોડા જાગૃત રહેશો તો તમારે પણ આગળ ભવિષ્યની અંદર ઘણો બધો ફાયદો છે. એટલે ઘણા બધા મિત્રો છે તે આના વિરોધમાં છે, તેમને પણ સાથ આપજો. બાકી પછી જો એક વખત આ FRT કોન્ટ્રાક્ટ લાગુ થઈ ગયો તો પછી કંઈ નહીં થાય. અને મિત્રો, એવું નથી કે આ FRT કોન્ટ્રાક્ટ છે તે 100% લાગુ થઈ છે, એવું નથી. અમુક ટકા લાગુ કરવામાં આવતો હોય છે અને અમુક ટકા છે તે ગવર્મેન્ટ ભરતી પણ કરવામાં આવતી હોય છે. જેમ કે જેટકોની અંદર FRT કોન્ટ્રાક્ટ પહેલેથી જ લાગુ છે, પણ તેની અંદર ગવર્મેન્ટ ભરતી પણ કરવામાં આવે છે. તો મિત્રો, બાકી કાંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ. તમારા માટે મિત્રો અગત્યની વસ્તુ, જો તમે વીએસ પરીક્ષાની તૈયારી કરો છો તો આપણી IT electrician application અંદર ફ્રી ટેસ્ટ તેમજ પીડીએફ ફાઇલ મળી જશે. ત્યારબાદ GETCO, MGVCL, UGVCL, DGVCL કે PGVCL આ કોઈ પણ કોર્સ માત્ર 799 રૂપિયામાં મળી જશે. તેની અંદર બધું મટીરિયલ ઉમેરેલું છે અને તમને ડેમો પણ અંદર મળી જશે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી.